નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપના વિડીયોમાં સર્વ શિક્ષા અભિયાન દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે વોર્ડન, ફક્ત પુરુષ માટે ચૌદ જગ્યાઓ. બીજું છે આસિસ્ટન્ટ વોર્ડન એટલે કે મદદનીશ ગૃહપતિ, ફક્ત પુરુષ ઉમેદવાર, ચૌદ જગ્યાઓ. ત્રીજું છે હિસાબનીશ બિન નિવાસી, મહિલા અને પુરુષ ઉમેદવાર માટે ચૌદ જગ્યાઓ. ચોથું છે હિસાબનીશ બિન નિવાસી, ફક્ત મહિલાઓ માટે એટલે કે કેજીબીવી કસ્તુરબા ગાંધી વિદ્યાલય માટે ચોવીસ જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તેનું મહેનતાણું જોઈ લઈએ. વોર્ડન માટે પચીસ હજાર પર મંથ પગાર છે. આસિસ્ટન્ટ વોર્ડન માટે પંદર હજાર પર મંથ પગાર. હિસાબનીશ બિન નિવાસી આઠ હજાર પાંચસો પર મંથ. હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલાઓ માટે આઠ હજાર પાંચસો રૂપિયા પર મંથ પગાર છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. પહેલું છે વોર્ડન એટલે કે ગૃહપતિ, ફક્ત પુરુષ માટે માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે સ્નાતક થયેલો હોવો જોઈએ અને સાથે બીએડ કરેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો ત્રણ વર્ષનો કામનો અનુભવ હોવો જોઈએ. બીજું છે આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ, માન્ય યુનિવર્સિટીમાં પચાસ ટકા સાથે સ્નાતક થયેલો હોવો જોઈએ અને સાથે બીએડ કરેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો એક વર્ષનો કામનો અનુભવ હોવો જોઈએ. ત્રીજું છે હિસાબનીશ બિન નિવાસી મહિલા અને પુરુષ ઉમેદવાર માટે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી પંચાવન ટકા સાથે બીકોમ કાં તો બીબીએ કરેલું હોવું જોઈએ, તેની સાથે ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. ચોથું છે હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવાર માટે કેજીબીવી માટે, જેની આવશ્યક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી પંચાવન ટકા સાથે બીકોમ કાં તો બીબીએ કરેલું હોવું જોઈએ, સાથે ટેલી સોફ્ટવેરનો કોર્સ કરેલો હોવો જોઈએ. હવે તમામ પોસ્ટ માટેની વયમર્યાદાની વાત કરીએ. અરજી કરવાની છેલ્લી તારીખે ચાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, એટલે એજ લિમિટ ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. નિમણૂકનો પ્રકાર અગિયાર માસનો કરાર આધારિત છે, જેના ઓનલાઈન ફોર્મ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ બપોરના બાર વાગ્યાથી સાત આઠ બે હજાર ચોવીસ સાંજના પાંચ વાગ્યા સુધી ભરાશે. જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન અરજી કરવા સંબંધિત કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ.
પહેલું, ઉમેદવારોએ ઓનલાઈન અરજી નિયત સમય મર્યાદામાં કરવાની રહેશે. બીજું, ઓનલાઈન સિવાયની કોઈપણ અરજી જિલ્લા, રાજ્ય કક્ષાની કચેરીએ સ્વીકારવા કે માન્ય રાખવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસથી શરૂ થશે. ત્રીજું છે, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સાત આઠ બે હજાર ચોવીસ છે. ચોથું, ઉમેદવારે જુદી જુદી જગ્યા માટે જુદી જુદી અરજી કરવાની રહેશે. એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરેલ હોય તો છેલ્લે કરેલી અરજી માન્ય ગણવામાં આવશે. પાંચમું, આખરી પસંદગી પામેલા ઉમેદવારની નિમણૂક કરાર આધારિત અગિયાર માસની રહેશે. છઠ્ઠું, ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ચાલીસ વર્ષ સુધીની થવી જોઈએ. આ વીડિયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.